ચોમાસાની અંદર ગરમા ગરમ bhajiya ખાવાની બધાને ખૂબ જ મજા આવે છે. એમાં પણ ખાસ કરીને આ મરચાંના કકડી bhajiya છે તે તો બધાને ખૂબ જ પસંદ હોય છે. તો આજે આપણે એકદમ ક્રિસ્પી ક્રન્ચી એવા મરચાંના કરકરિયા bhajiya છે તે બનાવીશું. ખૂબ જ આસાનીથી બની અને તૈયાર થઈ જાય છે. માત્ર પાંચ મિનિટની અંદર તમે આ bhajiya છે તે તૈયાર કરી શકો છો. તો આ વરસાદના ઠંડા ઠંડા માહોલની અંદર તમે પણ આ bhajiya છે તે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એના માટે અહીંયા મેં જે મોટા ભોભરા મરચાં જેને આપણે કહીએ તે લીધેલા છે. મરચાં છે તે વધારે તીખા ન હોય એવા લેવાના અને આપણે તેની આવી રીતે વચ્ચેથી બિયા છે તે કાઢી લેશું. અને જો મરચાં છે તે વધારે તીખા હોય તો વચ્ચેની જે નસો હોય તે પણ કાઢી લેવી, તેનાથી તીખાશ છે તે એકદમ દૂર થઈ જશે. તો હવે મેં બધા જ મરચાં છે તેને આવી રીતે કટ કરી લીધા છે. ચાર ભાગની અંદર કટ કરી અને તૈયાર કરેલા છે. પછી આપણે તેની અંદર મીઠું છે તે એડ કરી દઈશું. પછી થોડી એવી હળદર છે તે એડ કરવાની છે. પછી ઉપરથી આપણે ચણાનો લોટ છે તે એડ કરીશું. અહીંયા ચણાનો લોટ છે તે થોડો થોડો કરી અને એડ કરવાનો છે, કારણ કે ચણાનો લોટ છે તે જેટલો ઓછો હશે તેટલા આપણા bhajiya છે તે એકદમ ક્રિસ્પી થશે. ઉપરથી આપણે એક લીંબુનો રસ છે તે પણ નીચોવી દઈશું. પછી બધું છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા લીંબુ છે તે વધારે થોડું રાખીશું, જેનાથી મરચાં છે તે એકદમ સરસ એવા ટેસ્ટી બનશે. તો આવી રીતે થોડું થોડું કરી અને આપણે હલાવતા જઈશું અને બધા જ મરચાંની અંદર લોટ છે તે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવી અને થોડીવાર માટે રાખી દઈશું. હવે તમે જોઈ શકો છો કે થોડીવાર પછી મરચાં છે તે બેસનની અંદર પલળી ગયા છે, કારણ કે મીઠું આપણે એડ કરેલું હતું તો મીઠા પાણી છે તે થોડું એવું છોડે છે. જો અહીંયા તમારે મરચાં છે તે કોરા રહેતા હોય તો થોડું એવું પાણી એડ કરવાનું. હવે પછી આપણે તેલ છે તે ગરમ કરી અને તેની અંદર એક એક કરી અને બધા જ મરચાં છે તેને આવી રીતે તળી લઈશું. જો તમારે વધારે ક્રિસ્પી bhajiya જોતા હોય તો આની અંદર તમે એક ચમચી જેટલો ચોખાનો લોટ છે તે પણ એડ કરી શકો છો. જો તમે ચોખાનો લોટ એડ નહીં કરો તો પણ એકદમ સરસ એવા ક્રિસ્પી જ બનશે, પરંતુ જો વધારે ક્રિસ્પી જોઈએ તો એક ચમચી જેટલો ચોખાનો લોટ છે તે એડ કરી દેવો. તો હવે bhajiya છે તે બની અને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ એવા ક્રિસ્પી અને ક્રન્ચી ગરમા ગરમ આપણા આ મરચી પટ્ટીના bhajiya છે તે તૈયાર છે. તો આ ચોમાસાની અંદર ખાવાની ખૂબ જ મજા પડશે. તો તમે પણ એક વખત જરૂરથી બનાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.